જય દ્વારકાધીશ. તો અત્યારે આવી ગયા તોરણીયા. ને જો અહીંયા તો અત્યારે વરસાદ ફૂલ પડી ગયો લાગે, અત્યારે એવી બધી ભીડ નથી. જેતપુર થી આવો ને તો તમારે ને ધોરાજી પેલા આવી જાય. જો અહીંયા લખ્યું હોય તોરણીયા, naklank dham torniya. તો તોરણીયા તમારે જેતપુર પેલા આવી જાય. જો અહીંથી ભરણી વાળો રસ્તો હોય ત્યાંથી નીચે ઉતરી જવાનું, પછી ગામડા વિસ્તારનો રોડ પકડવાનો આવે. હું ને વિશાલ જાય છે અત્યારે. ઓલા બધા તો પરબ ગયા હે, તો મેં કીધું આપણે તોરણીયા જઈ આવીએ. પરબ કેમ કે
પરબ તો હજી 2 દી પેલા ગયા હતા ભાઈ. હવે
હમણાં જ ગયા હતા એટલે મેં કીધું તોરણીયા જઈ. તમને બતાવું મંદિરના દર્શન કરાવું કેવું ટ્રાફિક છે ને મેળાની રોનક કેવી છે તમને બતાવું. છે આ મેઇન ગેટ છે ને અહીંથી દર્શન કરવા માટે અંદાજો ઘણું હાલવું પડે. ડેકોરેશન એ બહુ મસ્ત કરેલું છે આખું. અહીં અત્યારે ભીડ છે પણ બહુ નથી, ઓછી છે ભીડ. પહોંચી ગયા છે naklank dham torniya. અને અહીંયા અંદર જો રામાપીરનું મંદિર છે, અંદર જઈને તમને બતાવું. વિડીયોની મને નહીં હોય તો અંદર શૂટિંગ કરીશ. મંદિરે આવી ગયા છે ને અંદર દર્શન કર્યા. અંદર વિડીયોગ્રાફી મને હતી ટ્રાફિકના કારણે, એવું બધું ટ્રાફિક નથી, નોર્મલ જ છે. અંદર ડેકોરેશન બહુ મસ્ત કરેલું છે. મંદિરથી દર્શન કરીને આવો ને એટલે અહીંયા તમને ચા પાણી પીવડાવે. ને પછી અહીંયા જો અત્યારે આરામથી બધા બેઠા છે.
પીવા હોય તો
અહીંયા ડાયરાનું સ્ટેજ છે, અત્યારે બંધ છે, રાતે ચાલુ થાય કદાચ ડાયરો.
જરાક નથી જીવડાવતા.
અહીંયા લખ્યું છે કે ભોજન આ બાજુ હતું, અત્યારે એ બંધ છે. અહીંયા વરસાદ હમણાં જ પડ્યો લાગે એટલે હું પબ્લિક ઓછું છે. ને જો પાણીના ખાબોચિયા ભરેલા પડ્યા, બાકી પબ્લિક અત્યારે અહીં બેઠું આરામથી બધી. ત્યાંથી થોડાક અંદર આવ્યા ને તાજા ટેજ આવી ગયું, પણ અત્યારે બધું હંકેલીને મૂકી દીધું વરસાદના કારણે. બાકી જો બહુ મોટું નથી, પરબ જેવડું તો ટેજ નથી પણ નાનું છે. આ તો રાતે વરસાદ નહીં રહ્યો ને તો ચાલુ કરશે. હવે પ્રોગ્રામ ને અત્યારે હતું નહીં, પણ અત્યારે મેળો ચાલુ છે એટલે એ બાજુ જાય છે ને તમને બતાવું કેવોક મેળો બનાવ્યો છે. ભીડ તો આજે ઓછી છે, વરસાદના કારણે મોસ્ટલી વધારે નહીં આવ્યો હોય. અહીંયા તોરણીયા મેળો તો ચાલુ છે, પણ જો નકરું કીચડ જ છે એટલે માણસો હું બહુ આ બાજુ નતા આવતા. છે ટ્રાફિક બહુ ઓછો છે, બહુ નથી મેળામાં ટ્રાફિક. મેળો હે ને અહીંથી ચાલુ થઈ ગયો, પણ અંદર હે ને નકરું કીચડ જ છે, નકરું કીચડ જ છે. એટલે મેળો બહુ મોટો નથી, નાનો મોટો જ છે. રાઈડો છોકરાઓની છે વધારે. આખા તોરણિયામાં ક્યાંય ટ્રાફિક નથી, એક આ રોડ ઉપર જ છે. કેમ કે
ધીમે ધીમે બોલ ને મને.
પ્રસાદી લેવાનું છે ને અહીંયા હે, વરસાદના કારણે આ બધું બંધ કરી દીધું અત્યારે પ્રસાદીનું. જો મેં એને આખા એમાં એક રાઉન્ડ આખો મારી લીધો, પણ અત્યારે વરસાદના કારણે હે ને વધારે માણસો વધારે કોઈ આવ્યા નથી.
મજા આવે,
આ ભાઈને મજા જ આવે ખાલી આટા મારવામાં.
મજા જ આવે.
હે, ખાલી આટા મારવા, ખાલી આટા.
બહુ મજા આવે બહુ.
તોરણીયા આવ્યા હતા, મજા આવી ને બહુ ટ્રાફિક નહોતું, કેમ કે વરસાદના કારણે વરસાદ પડ્યો છે, ખબર નથી આપણે. ને પ્રોગ્રામ તો અત્યારે બંધ જ હતો. બાકી જાઓ પાછા ઘરે જવા માટે નીકળી ગયા.